નવા વર્ષના રામ રામ.
બોલો, તારી વારી.
નવા વર્ષના રામ રામ.
રામ રામ. નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આપણા ન્યૂ વિડીયોમાં. I hope તમે બધા બરોબર જ હશો. તો આજે છે નવું વર્ષ, તો નવા વર્ષના બધાને રામ રામ, હેપી ન્યૂ યર. બધાનું નવું વર્ષ છે સારું જાય, એકદમ જબરજસ્ત જાય એવી મારા અને મારે પરિવાર તરફથી તમને બધાને શુભકામનાઓ. તો ઘરે છે ને હું એકલો જ છું, બધા છે ને મંદિરે હાલ્યા ગયા છે. હું પણ જવાનો જ છું, પણ હું મારા ફ્રેન્ડ ભેગો જવાનો છું. એ આવે એનો ફોન આવે એની જ રાહ જોઉં છું, બરોબર? એનો ફોન આવે એટલે હું પણ જઈશ મંદિરે, હું તમને પણ દર્શન કરાવીશ અમારા એક અને ગામના મંદિરના, બરોબર? અનકોટના દર્શન હું કરાવીશ તમને, બરોબર? તો જોડાયેલ રહેજો આજના વિડીયોમાં, તમને બહુ જ મજા આવવાની છે, બરોબર? છેલ્લે સુધી જોજો વિડીયો, બરોબર? તો મિત્રો બસ અમે મંદિરે દર્શન કરીને આવી જ ગયા છીએ અને જયમીનભાઈ ને ખ્યાતિબેન નાસ્તો કરે છે અને આજે આ બંને ભાઈ બહેનને હાલી હાલીને થાકી ગયા એવા, સાચું ને? હે, થાકી ગયો ને હાલી હાલીને? ક્યાં ને ક્યાં ગયા હતા તમને ખબર હે? આજે એ લોકો દર્શન કરવા. હું અહીં ગયો તો પણ હું નથી થાક્યો, અમે થાકી ગયા.
બે વાસમાં બે વાસમાં.
નવો વાસણ જૂનો વાસણ કાં સાચી વાત ને? હા, એમ કાં ક્યાંથી બધાને કહી દે એકવાર હેપી ન્યુ યર કહી દે, તું કહી દે,
Happy new year.
બોલ. નવા વર્ષના રામ રામ.
નવા વર્ષના રામ રામ.
બોલ, તારી વારી.
નવા વર્ષના રામ રામ.
રામ રામ. મિત્રો બસ અત્યારે હું તેને સુઈને ઉઠ્યો છું, બે કલાક સુઈ ગયો હતો બપોરે. આજે આજે છે ને બહુ માથું દુખતું હતું. સારું કાંઈક તહેવાર કયો ને તો આપણે માથું એવું ચડી આવે ને વાત મૂકી દો તમે. તો હવે છે ને આપણે જઈએ નીચે, ચાય બાય પીએ, થોડાક ટેકામાં આવી ચાય બાય પીને, બરોબર? તો હાલો. ને આ જો રંગોળી છે ને ખ્યાતિ બી નથી સુધી બગાડી નથી, એટલે સારું છે, જો એકદમ પરફેક્ટ પડી, કોઈ કાંઈ એમાં હાથ અડાડ્યો નથી, બરોબર? સારું છે, હાલો. તો હવે આપણે છે ને ચાયને ગરમ કરીને પી લઈએ, બરોબર? ચાય તો અમારા ઘરે છે ને રોજ વહેલી જ બની જાય, બરોબર? સાડા ત્રણ ચાર વાગે બની જાય, કેમ કે મારા દાદા દાદીને છે ને ચાયને પીવાની હોય એટલે એ વહેલા ઉઠીએ બપોરે સુઈને એટલે, બરોબર? તો ચાય તો બનેલી જ છે, પણ હવે ઠંડી થઈ ગઈ છે, થોડીક એને ગરમ કરીને આપણે પી લઈએ ચાય, બરોબર? તો ફાઇનલી છે ને ચાય ગરમ થઈ ગઈ, હવે આપણે ચાય પી લઈએ. ડીચક્યા જયમીનભાઈ શું છે કે મમ્મી ભેગા બહાર ગયા, સમજ્યા? એટલે નહીંતર હું તમને આજે આજે વાત કરાવતો ત્યારે બહુ મસ્તી કરી. મિત્રો હવે આપણે ફાઇનલી ચાય બાય પી લીધી, થોડાક ટેસ્ટ બેસમાં આવી ગઈ. તો મિત્રો અત્યારે છે ને હું કરું છું કપડાને પ્રેસ, કેમ કે આપણે પાછું સાંજના છે ને બહાર જવાનું છે, તો આપણે કપડાને પ્રેસ કરી નાખી. સવારના મેં પહેર્યા હતા ને જે નવા કપડાં, એની અંદર એને ગરમી બહુ થાય એટલે મેં એને ઉતારી જ નાખી. એટલે અત્યારે આપણે સાંજના પાછા નવા કપડાં બીજા પહેરી અને પાછા જશું, બરોબર? તો કરી નાખી કપડાને પ્રેસ.
તો મિત્રો બસ હવે આપણે તૈયાર થઈ રેડી થઈ જ ગયા છીએ અને આપણે જવાનું છે ભુજ. તો આપણે જઈએ ડાયરેક્ટ ભુજ હવે, બરોબર? તો મિત્રો હું ફાઇનલી ભુજથી ઘરે આવી જ ગયો છું અને આપણે જઈએ રસોડામાં, જોઈએ શું બને આજે ખાવાનું, બરોબર? હાલો આપણે જઈએ રસોડામાં શું બને, શું બનાવો વાગી?
પાઉંભાજી.
ઓ આજે આજે પાઉંભાજીનો પ્રોગ્રામ ને આપણો. હા, તો આજે આપણે છે ને પાઉંભાજી ખાવા મળશે, બરોબર? પણ આ આપણા બેન છે ને જો શાકભાત જ ખાય. તને કેમ તને પાઉંભાજી નથી ખાવી? હે ભાઈ, તને પાઉંભાજી નથી ખાવી? હે જવાબ તો દે. એને બેન નીંદરમાં આજે કઈ બોલશે નહીં. બેન આ થાકી ગયા, બહુ બધું ફર્યું છે ને એટલા માટે. કાં સાચી વાત ને? તો બસ મિત્રો જમીને હું ઊભો થયો છું. તો I hope તમને આ વિડીયો આપણો પસંદ આવ્યો હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર જરૂરથી કરજો. અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું જરાય ન ભૂલતા. મળીએ જ આવા નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બાય બાય.